જય માતાજી મિત્રો, આપણે અત્યાર સુધીમાં બાબા રામદેવ પીરના ઘણા બધા પાઠના વિડીયો યુટ્યુબ પર મૂક્યા છે. અત્યારે આપણે ખેડૂત મિત્રો માટે એક જુગાડ લઈને આવ્યા છે. આપણે ખેડૂત મિત્રો ઘણો ખર્ચો કરી અને આપણો પાક તૈયાર કરતા હોય છે, પરંતુ પાકની અંદર વાંદરાઓ, ભૂંડો, રોજડાઓ ઘણું નુકસાન કરતા હોય છે. તો આવા પશુઓને ભગાડવા માટે આપણે એક જુગાડ તૈયાર કર્યો છે. આપણે દેશી ગન બનાવી છે. આવી રીતના દેશી ગન પીવીસી પાઇપની તૈયાર થશે. એને બનાવવા માટેનો પ્રોસેસ હું આગળ તમને બતાવી રહ્યો છું. પહેલાં તો આપણે એક ચારની પાઇપ લઈશું. હેવી લેવાની છે, હલકી લેવાની નથી. એક પાઇપ લઈશું બેની, 1.5 ફૂટની પાઇપ લઈશું. ચારની છે, એક ફૂટની લઈશું. પછી આ પાઇપની પાછળ એક કેપ લઈશું. એ કેપ ચારની પાઇપની અંદર ફિટ કરવામાં આવે છે. એક ફોલ્ડિંગ જોઈન્ટ લઈશું. આ રીતનો ફોલ્ડિંગ જોઈન્ટ લઈશું એક, ચારમાંથી બેનો થાય એવો. એને આની અંદર જોઈન્ટ કરીશું. સોલ્યુશન વડે એને જોઈન્ટ કરીશું આપણે. આપણી ગન તૈયાર થઈ ગઈ છે. ચારની પાઇપ લીધી છે એક, 1 ફૂટની. બેની પાઇપ લીધી છે આપણે એક 1.5 ફૂટની. એક ફોલ્ડિંગ જોઈન્ટ લીધો છે 4 બાય 2નો. એક કેપ લીધી છે. આ કેપની પાછળ એક હોલ પાડવામાં આવે છે. તમારી પાસે ડ્રીલ મશીન હોય તો ડ્રીલ મશીનથી તમે હોલ પાડી શકો છો, અથવા તો ડ્રીલ મશીન ના હોય તો આવું ગેસનું લાઇટર લેવાનું, બગડી ગયેલું હોય એવું, એને ગરમ કરી અને એને પાછળ હોલ પાડી દેવાનો. હવે આ ગન તૈયાર થઈ જાય છે. હવે આ ગનની અંદર એક જોશે આપણે ગેસનું લાઇટર, જે સગડી ચાલુ કરવામાં વપરાય છે એ લાઇટર આપણે લઈશું. ત્યાર પછી એક કાર્બેટનો ટુકડો લઈશું, જે વેલ્ડિંગવાળાની દુકાને આસાનીથી મળી જશે. આ કાર્બેટના ટુકડા મોટા આવશે, આવા મોટા આવશે, પણ એને આપણે ગમે ત્યાંથી તોડી અને નાના કરીશું. નાના કરી એની સાથે આપણે એક પાણી લઈશું, બોટલમાં લો ગમે તેમાં લો, પણ પાણી લઈશું. હવે આ જે લાઇટર છે એ લાઇટરને આ કેપની પાછળ આ રીતના સેટ કરી દેવાનું આવે છે. અહીંયા એમસીલ મારી દેવામાં આવે છે. એમસીલ ના મારવી હોય તો ફોલ્ડિંગ પણ રાખી શકો છો, બરાબર. હવે આની અંદર આ આપણી ગન તૈયાર થઈ ગઈ છે. આ ગનની અંદર આપણે આ કાર્બેટનો એક ટુકડો નાખીશું. એક જ નાખવાનો છે, વધારે નાખવાનો છે નહીં. જેટલો તમે વધારે નાખશો એટલો વધારે બ્લાસ્ટ થશે. આ ગન 4 બોમ્બ, સુતરી બોમ્બ 4 હોય અવાજ આવે એટલો અવાજ આપશે. અને આના અવાજથી રોજ ભૂંડ, વાંદરા બધા ભાગી જશે. હવે આની અંદર આપણે કાર્બેટ નાખ્યું છે, આની અંદર આપણે થોડું પાણી નાખીશું. પાણી નાખી અને થોડી વાર આપણે 30 સેકન્ડ પકડી રાખીશું. પછી આની અંદરથી પાણી કાઢી નાખીશું. આ રીતનો અવાજ આપશે. જો પાણી નહીં કાઢી નાખીએ તો આપણું લાઇટર ખરાબ થઈ જશે. થોડું નાખવાનું છે, પાણી ઓછું નાખવાનું છે, કાર્બેટનો ટુકડો નાનો નાખવાનો છે, મોટો નાખવાનો નથી. મોટો નાખશો તો અંદર વધારે ગેસ થશે અને વધારે બ્લાસ્ટ થશે. પીવીસીની પાઇપ હેવી લેવાની છે, કેપ હેવી લેવાની છે, હલકી લેવાની નથી. જો તમે હલકી લેશો તો ગમે ત્યારે તૂટી શકે છે. રિસ્કી છે, પણ ખેડૂતો માટે ઘણી ઉપયોગી છે.
આ ગનને બ્લાસ્ટ કર્યા પછી એને ક્યારે પણ ઊભી આ રીતના મૂકવી નહીં, કારણ કે એકવાર બ્લાસ્ટ થયા પછી પણ આ ગન ફૂટી શકે છે. અને ક્યારે પણ એના બ્લાસ્ટ કર્યા પછી, ફોડ્યા પછી એને અંદર આ રીતના જોવું નહીં. જોશો તો ફરી બ્લાસ્ટ થશે અને તમારા મોઢાને નુકસાન થશે. આનાથી કોઈ મોટું નુકસાન છે નહીં, પણ થોડું અમથું દાઝી જવાય છે, બાકી આનાથી કોઈ મોટું નુકસાન થતું નથી. પણ જો તમે કાર્બેટ વધારે નાખશો તો બ્લાસ્ટ મોટો થશે અને કદાચ તમારી ગન જૂની થાય તો ફાટી પણ શકે છે. માટે જોઈ વિચારી અને જાળવી અને ગન બનાવજો. લગભગ તો ફાટતી નથી, પણ કંઈક તમારી ભૂલ હોય તો જ ફાટે છે. પરંતુ ખેડૂતો માટે આ ઘણી ઉપયોગી છે. રોજ આના આવવાથી રોજ તો ઊભું જ નહીં રહે, વાંદરાઓ પણ ઊભા નહીં રહે, ભૂંડ પણ ઊભું નહીં રહે. આપણા પાકને નુકસાન થતાં અટકાવી શકીએ છીએ આપણે. ફરી એકવાર હું બ્લાસ્ટ કરું છું, જોઈ લેજો. આ કાર્બેટ છે, કાર્બેટનો ટુકડો આપણે અંદર નાખીશું, નાનો અમથો નાખીશું. લાઇટર તમે ફોલ્ડિંગ રાખી શકો છો. ફોલ્ડિંગ રાખવાથી એક ફાયદો થાય છે કે આપણે એકવાર ફોડીને બહાર કાઢીને મૂકી દઈએ તો આપણું લાઇટર બગડતું નહીં, અથવા તો કદાચ કોઈ બાળકના હાથમાં આવી એ ગન તો એ ફરી ફૂટી શકતી નથી. આ લાઇટરને પુશ કરવાથી અંદર ઇલેક્ટ્રિક કરંટ ઉત્પન્ન થાય છે અને એના લીધે ગેસ ઝડપાય છે, અવાજ થાય છે. પાણી થોડું નાખવાનું છે, વધારે નાખવાનું નથી અને માત્ર 30 જ સેકન્ડ એને પકડી રાખવાનું છે. વધારે પકડવાની જરૂર છે નહીં. વધારે પકડશો તો વધારે ગેસ તૈયાર થશે અને વધારે બ્લાસ્ટ થશે. આ પાણી આપણે કાઢી નાખીશું. પાણી નહીં કાઢીએ તો આપણું લાઇટર ખરાબ થઈ જશે. હવે આ બ્લાસ્ટ થયો છે એટલે એને આ રીતના લેટર નીચે આવે એ રીતના નીચે મૂકવી નહીં. અગર નીચે મૂકશો તો ગમે ત્યારે ફૂટી શકે છે અને નાના બાળકોથી આને દૂર રાખવામાં આવે છે. આ કાર્બેટ ઇલેક્ટ્રિકની દુકાને તમને આસાનીથી મળી રહેશે. આ કાર્બેટના નાના ટુકડા કરી એને પ્લાસ્ટિકની બોટલ અંદર ફિટ કરી દેવામાં આવે છે. જો તમે પ્લાસ્ટિકની બોટલમાં ફિટ નહીં કરો અને એને હવા લાગશે તો એનો આ રીતે પાવડર થઈ જશે. હવા લાગે એટલે પાવડર થઈ જશે અને પાવડર થયા પછી એ તમને કોઈ ઉપયોગી રહે નહીં. માટે એને પ્લાસ્ટિકની બોટલની અંદર એને ફિટ કરી દેવી.
આ છે આપણો દેશી જુગાડ, જેનાથી વાદરા, ભૂંડ રોજ ભાગી શકે છે. છે થોડું રિસ્કી, પણ ઉપયોગી છે ખેડૂત માટે. જય માતાજી મિત્રો, વિડીયો મારો જો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ઘણા બધા વિડીયો જોવે છે કે પણ સબસ્ક્રાઈબ કરતા નથી, માટે સબસ્ક્રાઈબ કરવા વિનંતી.